દાહોદ તાલુકાના રામપુરા રેન્જમાં કહેવાતા ઘાટાપીર તેમજ કાળીતળાઈ વિસ્તારમાં આજરોજ બપોરના 2:15 વાગ્યાના અરસામાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. ઘાસ બ્રીડમાં આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડના બે ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને 1 કલાકની જહેમત બાદ આગને કાબૂ લેવામાં સફળતા મેળવી હતી. લગભગ 2:15 વાગ્યાના અરસામાં ઇલેક્ટ્રિક પોલમાંથી ઓચિંતી શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી અને ભારે પવનના કારણે જોત જોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું, જેમાં 4 હેક્ટર જેટલા વિસ્તારમાં આગ પ્રસરી ગઈ હતી. જો કે વન વિભાગ તેમજ ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ 1 કલાકમાં આ આગને કાબૂમાં મેળવવામાં સફળતા હાંસલ કરી છે. અત્યારે જ્યારે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ વીજ પોલમાંથી શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે, પરંતુ ચોક્કસ કારણ આગ કયા કારણોથી લાગી છે તે તપાસ બહાર આવશે. પરંતુ અત્યારે 4 હેક્ટરમાં આ વિસ્તારમાં આગ લાગી હતી, જેમાં 2 હેક્ટરમાં કાપેલો ઘાસ હતો અને 2 હેક્ટરમાં ઊભો ઘાસ હતો, જેમાં આ આગ લાગવાની બનાવ સામે આવ્યો છે. અત્યારે અમે જ્યારે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યારે લગભગ 3:30 વાગ્યાનો સમય છે. 2:15 વાગ્યાના અરસામાં આ ઘાટાપીર કહેવાતા રામપુરા રેન્જમાં આવેલા ઘાટાપીર કાળીતળાઈ ખાતે આ આગ લાગવાની બનાવ સામે આવ્યો હતો, જેમાં ફાયર બ્રિગેડની ટીમ અને વન વિભાગની ટીમે ભારે જહેમત બાદ 1 કલાકની મહેનતે આ આગ પર કાબૂ મેળવવામાં સફળતા હાંસલ કરી છે.